જુઓ મહત્વના સમાચાર. ઈરાનના વિદેશ મંત્રી પર ભડક્યા ડોનાલ્ડ ટ્રમ્પ, કહ્યું યુરેનિયમ પ્રોગ્રામ નહીં અટકાવે તો ફરીથી બોમ્બ વરસાવશું. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ઈરાનના વિદેશ મંત્રી અબ્બાસ અરાઘચીના નિવેદન પર ભડક્યા છે. તાજેતરમાં જ ઈરાનના વિદેશ મંત્રી અબ્બાસ અરાઘચીએ કહ્યું હતું કે અમારો દેશ યુરેનિયમ સંવર્ધન કાર્યક્રમ નહીં છોડે. અરાઘચીના નિવેદન પર ટ્રમ્પે ઈરાનને ધમકી આપતા કહ્યું હતું કે જો ઈરાન યુરેનિયમ સંવર્ધન કાર્યક્રમ ચાલુ રાખશે તો જરૂર પડે ઈરાન પર ફરીથી બોમ્બ વરસાવવામાં આવશે. ટ્રમ્પે પોતાની સોશિયલ મીડિયા સાઇટ ટ્રુથ પર લખ્યું છે કે અમેરિકાના હુમલામાં ઈરાનના મુખ્ય પરમાણુ સ્થળોને ભારે નુકસાન થયું છે અને જરૂર પડશે તો અમેરિકા ફરીથી ઈરાન પર હવાઈ હુમલા કરી શકે છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સસ્તેક ન્યૂઝ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને અમારા ન્યૂઝ સમયસર મળતા રહે અને તમારા મિત્રો સાથે શેર કરી શકો છો. તો ટ્રમ્પની આ ટિપ્પણી પહેલાં ઈરાનના વિદેશ મંત્રી અરાઘચીએ તેમના યુરેનિયમ સંવર્ધન કાર્યક્રમને રાષ્ટ્રીય ગૌરવનો વિષય ગણાવ્યો હતો. ફોક્સ ન્યૂઝ સાથે વાત કરતા તેમણે કહ્યું હતું કે અમેરિકા ઈચ્છે છે કે ઈરાન તેમનો ન્યુક્લિયર પ્રોગ્રામ બંધ કરી દે, પરંતુ ઈરાન કોઈ પણ સંજોગોમાં તે ન્યુક્લિયર પ્રોગ્રામ બંધ કરવા માગતું નથી અને તે ન્યુક્લિયર પ્રોગ્રામ ચાલુ જ રહેશે.